અમારા ઓલા માસી પાસા થયા હતા ને, મારા માસી પાસા થયા છે એટલે બધા આજે આવ્યા વાર છે અને એ લોકો કાણ મૂકવા આવવાના છે પોલા.
તો મેળ પડે. આપણે અજાણે તો એમ
એને છોડીને ઘર છે, થોડા ભૂખ્યા રાખવી. બધા મહેમાન આવ્યા હતા, વે ગયા હતા, અમે બે ગયા છીએ બપોરા કરવા. કાબા જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં તો છો ને? હું પણ ખૂબ જ મજામાં છું અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારે તો મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને તમને બધાને થતું છે અંધારું છે ને બ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું કે હા આજે થોડાક વહેલા જાગી ગયા હતા કે આનું કારણ છે કે અમારા ઓલા માસી પાસા થયા હતા ને, મારા માસી પાસા થયા છે એટલે બધા આજે આવ્યા વાર છે અને એ લોકો કાણ મૂકવા આવવાના છે પોલાર પરથી ને એટલે મારે ને મારા મમ્મીને ત્યાં જવાનું છે. મારા મામાના ઘરેથી બધા અહીંયા આવવાના છે કારણે અમારા ઘરે પાછા બધા આવશે એટલે માટે થોડાક વહેલા જાગી ગયા હતા ને અમારે ત્યાં જવાનું છે. પછી બધા મહેમાન આવશે ત્યારે વાતોચીતો કરીશું. અને બ્લોગનું સ્ટાર્ટિંગ તો જોરદાર શોરોથી કરી વાળું છે, પણ હિંમત તો રાખવી પડશે. કાંઈ વાંધો નહીં, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. આમને આમ સપોર્ટ કરતા રહેજો અને તો કાંઈ વાંધો નહીં, પછી પાછા મળ્યા તો કન્ટિન્યુ લોકો બધે બન્યા રહેજો.
ન બેહાય બસ, છોકરાનો જીવ હોય. અને ઓલી વાત વાળું છોકરા માથે માંડી ન મુકાય, આપણે ગળા
અરે ભાઈ,
આપણે ભેગું કરતા.
છૂટા દેતો.
ઈ નો
એને છોડીને ઘર છે, થોડા ભૂખ્યા રાખવી.
આખો દી નહીં.
ઈ ક્યાં
અરે અરે અરે, તે મરાય ખાઈ લેવાય.
એ કાંઈક ઓલું જ્યુસ ને એવું બધું દહીં
તે કયો તે કાંઈ કયો છો ને ઓલું પાલતાના દાયના દવા નથી લાગુ પડતી.
ઈ પણ ઓલી કે છે બાવળા પડિયાની એની દેતા જાવ પેલા ભાઈ એમ કેતી હતી.
હવે એ તો દેતા હોય એવા આછી પણ
તો ઈ કોને જવું? નાથભાઈ ના ના ભલે રે હું કોઈ નાથભાઈ
કોઈને નહીં હાલે.
મને દા દીધા તારા હવો ને હવો લઈ લે.
બસ તો દઈ લઈ
એના તો હું સાવ ને એમાં તો હું ફગત
હા, મને દીધા,
લઈ લે લઈ લે દે એટલા લઈ લેવા જાવ.
મને દીધા હવો ને હવો.
અમે તો એને
બ્લાઉઝ એ મોકલાવજો.
એકાદ બે બ્લાઉઝ બેનો આવે ને એના હોતે મોકલો.
હા
એ લાવો, અમારી છે, મારી છે.
આ ઠેલો પાછો દેવાનો જ રાજ.
છેલ્લો મારો છે.
ના ના, ખાઈ લે, ખાઈ લે.
આમાં બે કેમ છે? બાની છે કઈ?
આમ કરો, બે મોકલાવે છે.
આ બાની નથી ને કઈ?
બધા મહેમાન આવ્યા હતા, હવે ગયા હતા, અમે બે ગયા છીએ બપોરા કરવા. કાબા વડોદથી કોણ કોણ હતું?
હા,
હું તો અડધાને ઓળખતોય નહોતો.
બે વાર મામીઓ હતા
હા
અને એક મારા ભાભી થાય, કંસનના ભાભી થાય.
છે.
એક બેન હતા,
છે એક તમારા કાકી
એક મારા કાકી, એક મારા મમ્મી.
છે, તમે મમ્મી ક્યાં?
હમ
એ બધા મારા ઓલા, હા એ બધા આજ છે ને ઓલા માસી પાછા થયા છે ને, અહીંયા બધા મોઢે આવ્યા હતા કાબા.
મારા કાકા હતા. હા.
અને અમે બધા હવાના ન્યા જ હતા, હું ને મારા મમ્મી ને બધાય. અત્યારે બપોરા કરવા બે ગયા છે ને મહેમાન વૈયા ગયા હતા, પછી બપોરા કરવા બધા બેઠા બધા, એટલે હું ને મારા મમ્મી બે છીએ. તો પછી પાછા મળ્યા. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. રીલ્સ બનાવવા આવ્યા છે, રીલ્સ બનાવે છે.
ગુરુવાર જીતી જાય લાય.
ભૂલી ગયો લાઈન.
ઘડીક ભાઈબંધ બેન કીધું ને મજા આવે તો.
હું ભાઈબંધ,
હાલે. કે મને બધા અરે કાંઈ કે મને બધા એમ કે કે તને તારા ભાઈબંધનો છે બહુ ઘમંડ હોય જ ને, કેમ કે દર રવિવારે ખવડાવે છે દોઢસો ના ખમણ.
વાહ જુવાન વાહ, મજા આવી ગઈ હો. અમે રીલ્સ બનાવવા આવ્યા છીએ અને કાંઈ કીધું નહીં મેં તમને કે અમે રીલ્સ બનાવવા આવ્યા છીએ એવું કાંઈ.
ન હોય.
અને ઇન્સ્ટાગ્રામમાં એ ભાઈ રીલ્સ બનાવે છે ને મારી ઇન્સ્ટાગ્રામની આઈડી તમને બધાને ખબર છે, કદાચ નહીં ખબર હોય તો નીચે મેં આપેલી છે, જરીક જોઈ લેજો, મજા આવશે. ઇન્સ્ટાગ્રામમાં ઘણા બધા વિડીયો બનાવવાનું ચાલુ કર્યું છે હમણાં, એટલે મારી ઇન્સ્ટાગ્રામની આઈડીનું નામ છે ચતુર ખીચડિયા, તો જઈને ફટાફટ વિઝિટ કરો મારી ઇન્સ્ટાગ્રામની આઈડી ચતુર ખીચડિયા. જય માતાજી, જય દ્વારકાધીશ. આજે બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અત્યારમાં તો વહેલા વહેલા જાગી ગયા હતા અને કાનાની મસ્ત મજાની સેવા પૂજા પણ કરી વાળી છે. અને અત્યારમાં તો મારા મમ્મી કામકાજ કરે છે ઘરનું, અને હું પણ વહેલો તૈયાર થઈ ગયો હતો અને શિરાવાનું બાકી છે આજે. અને કાલે બધા ઘણા બધા મહેમાન આવ્યા હતા, એનું બીજાને લેવા આવ્યા હતા, એ મેં તમને કહી જ દીધેલું છે, એટલે કે બતાવી દીધેલું છે, એટલે છતાંય ન ખબર હોય તો કહી દો હજી એકવાર. કારણ કે મારા માસી એક્સપાયર થઈ ગયા હતા એટલે બધા અહીંયા મોઢે આવ્યા હતા. કેમ કે બધા મારા મામાના ઘરેથી આવે એટલે મારા ઘરે તો આવવાના જ છે. અમારા ઘરે આવ્યા, બધા વાતચીત કરી, આનંદ આવ્યો, બધા ભેગા થયા, એ બાને ઘણો ઘણો આનંદ આવે એમ. એકા બીજી ભેગા થયા ને એટલે મજા જ આવે. તમે બધા તમારા સગાવાલાના ઘરે જાઓ, તમારા મામા મોહાળમાં જાઓ તો તમને બધાને કેવી મજા આવે. એટલા માટે અને કદાચ તમારા મામા મોહાળ તમારા ઘરે આવે તો તમને બધાને કેવી મજા આવે એવું છે. અને અત્યારમાં તો વરસાદનું વાતાવરણ થઈ ગયું છે, એક જેવું તેવું ઝાપટું આવીને વહી ગયું છે, આવું પલાળીને કાંઈક વહી ગયું છે જો. અને દૂધીનો વેલો કેવડો મોટો થઈ ગયો. રોજ મારા વ્લોગ જોતા હશે ને એને ખબર હશે દૂધીનો વેલો કેવડો હતો અને કેવડો થયો. જો આ ઝાડવાય તે જો મસ્તીના કોળી ગયા છે. અને આજે આવ્યું છે એક મસ્ત મજાનું કેસરી કલરનું ગુલાબ. પાણી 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 ચડી ગયું છે. તુલસીમાં મસ્ત મજાના કોળી ગયા છે. આ રીતના કાંઈક ઝાડવા છે. અને આપણે પપૈયા ઘરે ખાવીને એ પપૈયા નાખે મારી મમ્મી, તે પપૈયા જાય બી ઉગ્યા છે. કેટલા બધા બે રોપડા ઉગ્યા છે પપૈયાના. જો આવડું આ આ આ આ આ બધા પપૈયાના છે અને આ બે મરસીના છોડવા છે. અમને ખબર નથી, આ તો ઉગ્યા ત્યારે ખબર પડી કે આ તો પપૈયા ને મરસી ઉગ્યા. આ કંઈક ભંગાર કાઢ્યો છે કેદુનો, પણ કાંઈ મેળ આવતો નથી. અને આ બાજુ મારી મમ્મીએ કંઈક રોપડા સોંપ્યા છે. અને વરસાદ ઓછો લાગે ને એટલે આલો થોડાક જો ને લંઘાઈ ગયેલા છે. જો આ આ કેવું લંઘાઈ ગયેલું છે. આ વળે પાછું કોળ માસ બાર માસી છે. જો ગુલાબી કલરની એક ફૂલડું આવવાનું આવશે હમણાં થોડાક દીમાં. આ અજમો છે, આ ધનવેલ છે.
એમ કાપ્યું તું માથું કેટલા અજમાનું
કોનું? ના ના, કેમ
માથું કપાઈ ગયેલું કેમ છે?
મને ન ખબર, હું તો અડતો જ નથી, આજ જ મેં જોયા. કોને કાપ્યું તું માથું?
કોને ખબર, કાપેલું છે.
મારી મમ્મી એમ કે આનું માથું કોઈ કે કાપી નાખ્યું છે. મેં તો આજ જ અડ્યા બા, આજ તો વીડિયો ઉતારતો હતો ને ત્યારે મને ખબર પડી કે આનું માથું કપાઈ ગયેલું. મને ક્યાં ખબર હતી કે આનું માથું કપાઈ ગયું છે એમ કા. તો કાંઈ વાંધો નહીં, દૂધ લઈ આવું પછી પાછા શિરાવા ટાઈમે જ મળ્યા. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. શિરાવાનું તો મસ્ત કમ્પ્લીટ જ છે. રસોડામાં આવે એટલે ભાખરી ને દૂધ ને ઇસમે ક્યાં હે, આમાં પણ દહીં છે અને કુકરમાં સાંજની ખીચડી છે વઘારેલી, એટલે સારી જ હોય ત્યાં કે બગડે નહીં. એટલે મસ્ત મજાનું શિરાવાનું પણ તૈયાર છે. તો હવે મસ્ત મજાનું શિરાવી લેવી, પછી પાછા મળીશું કાલે નવા વિડીયોમાં. એટલે કે આ સાથે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી.
જય દ્વારકા.
લે, અવાજ કેમ બેહી ગયો? બોલો એક વાર જય માતાજી.
જય માતાજી, જય દ્વારકાધીશ.
તો બાય બાય.